અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે દક્ષિણ ગુજરાતમાંથી આવતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવાએ ફરી કોંગ્રેસમાં ઘર વાપસી કરી હતી. જી હા, મળતી માહિતી મુજબ 2022ની વિધાનસભા ચૂંટણી પહેલા ટિકિટ ન મળતા તેઓએ નારાજ થઈને કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો. ત્યારે 2024 લોકસભા ચૂંટણી પહેલા પીડી વસાવાએ ફરી કોંગ્રેસમાં ઘર વાપસી કરી છે. ત્યારે ન્યૂઝ ફોર ઇન્ડિયાએ પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે હું જન્મથી કોંગ્રેસી છું, મારા શરીરમાં કોંગ્રેસનું લોહી વહે છે. મેં કોંગ્રેસમાં વર્ષોથી સેવા કરી છે અને આજે પણ સેવાના ઉદ્દેશ્યથી જોડાયો છું. 2024માં લોકસભા ચૂંટણી લડવાનો પણ મારો કોઈ ઈરાદો નથી.
અમારી સાથે આજે પીડી વસાવા સાહેબ જોડાયા છે, જે અગાઉ નાંદોદ વિધાનસભામાંથી એમએલએ રહી ચૂક્યા છે. કોંગ્રેસમાં ખાસો અનુભવ ધરાવે છે, કોંગ્રેસ પાર્ટીમાં ઘણા વર્ષોથી કામ કરેલું છે, પરંતુ 2022માં ક્યાંક ને ક્યાંક એમણે કોંગ્રેસ સાથે છેડો ફાડીને પાછું આજે લોકસભા પહેલાં પીડી વસાવા સાહેબ કોંગ્રેસમાં ઘર વાપસી કરી છે. એમની પાસેથી જ જાણીશું. સર, જે રીતે 2022માં તમે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો અને હવે 2024ની લોકસભા પહેલાં તમે ઘર વાપસી કરી છે, કારણ શું છે?
આમ તો મારા રગે રગમાં કોંગ્રેસ છે ને કોંગ્રેસની વિચારધારા છે. હું અત્યારે પણ ને જ્યારે પણ મારું એ પણ થશે ને તો પણ હું કોંગ્રેસમાં જ વિચારધારાને કોંગ્રેસમાં રહીને જ હું ઉપર જઈશ, પ્રભુને ત્યાં જવાનું હશે તો. એટલે મારા કુટુંબમાં કોંગ્રેસ, મારા પપ્પા હતા એ આઝાદીની ચળવળમાં એક સેનાની તરીકે ભાગ લેતા હતા. એટલે મારા કુટુંબમાં તો રગે રગમાં બધામાં જ કોંગ્રેસ છે. અને મેં જે પોલિટિકલ મારી કારકિર્દી છે, સંસદીય કારકિર્દી, સમાજ સેવાની હોય, રાજકીય કારકિર્દી, મેં કોંગ્રેસને હંમેશા એની વિચારધારા સાથે એના જે કાર્યક્રમો હતા એ કોંગ્રેસે જે કંઈ અમને આદેશ આપ્યા પાર્ટી તરીકે એને અમલ કરવા માટે અમે રાત દિવસ મહેનત કરી છે. એ મોંઘવારીનું આંદોલન હોય, વિદ્યાર્થીનું આંદોલન હોય, બેરોજગારને નોકરી નથી એનું આંદોલન હોય, ખેડૂતોનું આંદોલન હોય, મહિલાઓને જે મુશ્કેલી પડે છે ઘરેલું એમને કંઈક મુશ્કેલી હોય આંદોલન, પાર્ટી તરફથી જે કંઈ નાનામાં નાનો કાર્યક્રમ પણ આપ્યો એને પૂર્ણ કરવા માટે મેં હંમેશા બધા કાર્યકરો અને આગેવાનો સાથે લઈને કોંગ્રેસના મેં બહુ ખૂબ મહેનત કરી છે અને કોંગ્રેસ નર્મદા જિલ્લામાં મજબૂત કરી છે. કારણ કે કોંગ્રેસ જ એવો પક્ષ છે કે બધાને સાથે લઈને ચાલે, બધી સમસ્યાઓનું બધાને સાથે રાખીને ઉકેલ લાવે. સર્વધર્મ સમભાવની વાત કોંગ્રેસ શરૂઆતથી કરીને બંધારણમાં જે કંઈ જોગવાઈઓ છે એનો અમલ કોંગ્રેસ કરે છે.
સર, 2022માં જે રીતે આપ નારાજ થયા હતા, નારાજ થવાનું કારણ શું હતું?
એ વખતે નારાજ તો મને નારાજગી તો આમે નહોતી, પણ સ્વાભાવિક કે કોઈને એ પડતા મુકાય તો અંદર લાગણી દુભાય, એટલે છતાં પણ મેં કોંગ્રેસની વિચારધારાની વાત કે કોંગ્રેસના કોઈ આગેવાન કે એની મેં ટીકા ટીપ પણ નથી કરી. હું શાંતિથી ઘેર બેસી રહેલો. કોંગ્રેસને મેં નુકસાન કોઈ દિવસ કર્યું નથી ને મારા બ્લડમાં પણ નહીં હોઈ શકે. કોંગ્રેસ મજબૂત થાય અને કોંગ્રેસ આવનાર દિવસમાં ફરી આ રાજ્યમાં ને આ ગુજરાતમાં એવા પ્રયત્ન મારા હોવો જોઈએ. અને મારા જે આગેવાનો આજે જોડાયા છે એ બધા આ વિચારધારા સરણીના અને વિચારધારના હંમેશા રહ્યા છે.
જે રીતે સર 2000 અત્યારે 22ની વાત કરીએ તો કોંગ્રેસની ઇતિહાસમાં પહેલી વખત આટલી ખરાબ પરિસ્થિતિ છે કે 17 સીટો આવી છે, તો તમને લાગે છે 2024માં સારું પરફોર્મન્સ કરશે આવી પરિસ્થિતિમાં?
જે રીતે રાહુલજી પદયાત્રાઓ કરે છે, જે રીતે લોકોને જોડવાનો પ્રયત્ન કરે છે, એના પરથી મને લાગે કે 24માં કોંગ્રેસ તરફી વાતાવરણ ઊભું થવાનું છે.
2024માં આપ લોકસભા ચૂંટણી લડવાના છો?
ના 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 ના, હું નથી લડવાનો.
તો આપ નિષ્પક્ષ રહીને કોંગ્રેસમાં સેવા કરશો?
હું કોંગ્રેસને જીતાડવા માટે પ્રયત્ન કરીશ અને કોંગ્રેસના જે કાર્યક્રમો છે અને વિચારધારા છે એને ગામડાના ઘર ઘર સુધી પહોંચાડવા માટેના મારા પ્રયત્નો છે.
તો આ હતા અમારી સાથે પીડી વસાવા સાહેબ, જે નાંદોદ વિધાનથી અગાઉ એમએલએ રહી ચૂક્યા છે. સાથે સાથે તેઓ કહી રહ્યા છે કે હું 24માં લોકસભા ચૂંટણી નથી લડવાનો, પણ હું કોંગ્રેસનો નિષ્પક્ષ કાર્યકર્તા હતો અને આજે પણ સેવા માટે જોડાયો છું. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Soda, news for India, Ahmedabad.